Vadodara ના હરણી બોટ દુર્ઘટના પ્રકરણમાં તપાસ, જ્યાં દુર્ઘટના મામલે પોલીસ ભવન ખાતે પત્રકાર પરિષદ. ન્યૂ સનરાઈઝ સ્કૂલ અચોક્કસ મુદત માટે બંધ કરાઈ. પોલીસની ભીંસ વધતા આરોપીઓ ભૂગર્ભમાં. 3 ડાયરેક્ટર સહિત 6 લોકોની કરાઈ ધરપકડ.
કોટિયા પ્રોજેક્ટ નામ કે જો કંપની હતી, જો મહાનગરપાલિકા સાથે એના કરાર થયા જો મોટનાથ મહાદેવ જો લેક છે એના ડેવલપ કરવા માટે જો અને પછી જો અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે. પછી આ કંપની સાથે જો એક ડોલ્ફિન એન્ટરટેનમેન્ટ કંપની આવે છે, જેના માલિક નિલેશ જૈન કરીને છે જો, તો એના સાથે કરીને જો એના મતલબ પેટા કોન્ટ્રાક્ટ તરીકે જો એના ઉપયોગ કરીને જો આ બોટિંગના જો પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી, એના આ બી ડોલ્ફિન કંપની બી સામેલ હતી. અને જેટલા બી આરોપીઓ પકડાયા, આ જો પહેલે ત્રણ જો ત્યાંના મેનેજર અને બોટ ચલાવનાર અને એના સાથે જો હેલ્પર તરીકે જો હતા, આ બધાને પૂછપરછમાં એવી વિગતો આવી છે બહાર કે ડેલીના જો હિસાબ કિતાબ થતા હતા જો જેટલા બી પૈસાના ટિકિટ સેલિંગ થાય યા આવક થાય યા જો ખર્ચ થાય, તમામના રિપોર્ટિંગ જો એ પરેશ શાહ અને નિલેશ જૈન આ બંનેના આપવામાં આવતા હતા જો. અને આ જ બે લોકો હતા જો કે ત્યાં દેખરેખ અને જો દેખરેખ રાખતા હતા ને ત્યાંની સ્ટાફ સાથે સતત કોન્ટેક્ટમાં રહે અને ડેલી બ્રીફિંગ લેતા હતા. તો એના પછી એના મોબાઈલમાં બી ઘણા બધા પુરાવા આ બાબતમાં મળેલા છે જો કે જેમાં આ ડેલી જો પૂરા હિસાબ કિતાબના આપસમાં આપલે થઈ રહ્યા છે આ બંને આરોપીઓ સાથે. તો આ બંને આપના જો 18 જેટલા આરોપી પહેલે હતા, જેમાં એકના જો મૃત્યુ થયા છે એના કરીને હટાવીને 17 થયા અને 17ના બે ઓર 19 આરોપી થયા, જેમાં પરેશ શાહ અને નિલેશ શાહના આપણા આરોપી તરીકે જો એ લેવામાં આવેલા છે જો અને એના પૂરતા પુરાવા આપણે એના છે જો અમારા આરોપીઓ મળ્યા છે એના અલગ અલગ વિગતોના જવાબોમાં. અને ખાસ કરીને જો આ લોકો આપણે એના વાતો કરી, જો ત્રણ બીજા ડાયરેક્ટરો હતા, આ લોકો બી જવાબમાં એવો સ્પષ્ટ થાય છે જો કે એના ડાયરેક્ટર બનાવવામાં જો પરેશભાઈના રોલ હતા જો આ પરેશભાઈ એના તો ડાયરેક્ટર બનાવ્યા હતા જો અને જો એના ત્રણ જો ત્યાંના કામ કરવાવાળા હતા એના જો અમે ટેકનિકલ જેટલા બી મળ્યા છે પુરાવા જોઈએ અને આ પુરાવા હિસાબથી આ બે આરોપીઓ આપણા નવા ઉમેરવામાં આવેલા છે, જેના બી ધરપકડ કાર્યવાહી ચાલુ છે. તો આ પરેશ શાહ, એના વાઈફ, એના દીકરા અને દીકરી, આ તરફ 4 આરોપી આ થાય છે. બીજા અલગ અલગ જો આરોપીઓ છે, નિલેશ જૈન છે અને બાકી આરોપીઓના લિસ્ટ આપ સાથે શેર કરવામાં આવેલા છે. તપાસમાં ફર્ધર એવું જોવામાં આવેલા છે કે જો બોટના ઓપરેટર નયન જો કરીને બોટના ઓપરેટર હતા, જો ચલાવતા હતા, એના પોતે સ્વિમિંગ જાણે છે, પરંતુ એના કોઈ પણ પ્રકારના બોટ ચલાવવાની કોઈ ટ્રેનિંગ, કોઈ તાલીમ એના પાસે નથી. અને જો હેલ્પર હતા જો બોટમાં હતા સાથે, એના તો સ્વિમિંગ પણ નથી આવડતા જોઈએ. અને આ પ્રકારના આ બંને લોકો ત્યાં ગયા હતા જોઈએ. અને પછી આ આરોપીઓના ઉપર જો ત્યાં આપણા આરપીઓ પાસપોર્ટ ઓફિસથી બી ડિટેલ લઈને તમામ લોકો પર એલઓસી ખોલ, અમુક લોકોના ઉપર જો લુકઆઉટ સર્ક્યુલર જો જેથી એરપોર્ટ સે કંઈ બહાર નીકળી નહીં શકે જો એવા ખોલવામાં આવેલા છે અને અમુક માટે જો કાર્યવાહી ચાલુ છે જો આ બી જો આજ પૂર્ણ થઈ જશે બધાને ખોલવા માટે. તો તમામ એરપોર્ટ ઉપર બી અમે રિક્વેસ્ટ કરી છે, કોઈ આ પ્રકારના કોઈ આ इंट्रोगेशन किया गया, अलग अलग टीमों ने इंट्रोगेट किया तो उसमें ये चीज़ें बाहर आई कि एक परेश शाह करके और दूसरा जो है नीलेश जैन जो एक डॉल्फिन इंटरटेनमेंट कंपनी चलाते हैं और ये परेश शाह जो है, परेश शाह के ऑलरेडी जो वाइफ और उनके बेटा और बेटी इस पहले जो कोठिया प्रोजेक्ट कंपनी थे उसमें ऑलरेडी 3 लोग थे जो कि एक्यूज्ड भी हैं पहले से। तो परेश शाह और नीलेश जैन दो लोग वहाँ का daily daily day to day का वहाँ पे जो संचालन होता था, जितना पैसा आ रहा, कितना खर्च हुआ, पूरी पूरी रिपोर्टिंग उनको जाती थी। ऐसा जो हमें जो 6 एक्यूज पकड़े गए उनके इंट्रोगेशन में बातें आई, उनसे हमें डॉक्यूमेंट्री एविडेंस भी मिले हैं जो एकदम क्लियर कट बोलते हैं कि ये दो आरोपी जो डेली डेली का पूरा जो आर्थिक जितना भी वहीवट होता था उसका जो ये लोग मॉनिटर करते थे। तो ये हमारे दो आरोपी और ऐड हुए हैं, परेश शाह और नीलेश जैन। अब उसमें ये बोट ऑपरेटर जो इन्वेस्टिगेशन में ये भी आया कि जो बोट चलाने वाला था ऑपरेटर वो नीलेश जैन ने उसको वहाँ पे रखवाया था और उसको सिर्फ स्विमिंग आती है, उसके पास कोई क्वालिफिकेशन बोट वगैरह चलाने की नहीं थी। और उस बोट पे जो हेल्पर काम करता था जो सेफ्टी गार्ड तरीके, उसको तो खुद को भी स्विमिंग नहीं आती थी। और ये चीज़ें आई जो कि काफ़ी बेदरकारी वाला काम है ये। और ऐसे आरोपियों को पकड़ने के लिए पूरी जो टीमें अलग अलग टीमें लगी हुई हैं उसमें एलओसी भी लुकआउट सर्कुलर भी खोले गए हैं कि ये लोग किसी एयरपोर्ट से बाहर ना भाग सकें जो है। और उसके लिए कई लोग के विरुद्ध में खोल दिए गए, कई लोग के अभी हो जाएगी जो पासपोर्ट ऑफिस हमें डिटेल चाहिए तो वो भी मिल गई है। और उसके अलावा इस केस के तमाम जितने भी एविडेंस हैं, जितने भी हमें एविडेंस कलेक्ट करने के और जो हमारे एविडेंस हमने कलेक्ट किए हैं उसको अच्छे से व्यवस्थित ढंग से नामदार कोर्ट में रखा जा सके, इसके लिए एक स्पेशल पब्लिक प्रोसिक्यूटर को अपॉइंट करने की भी कार्रवाई चल रही है। और उसके अलावा जो बड़ौदा महानगर पालिका के साथ जो कॉन्ट्रैक्ट जो कंपनी का हुआ था कोठिया प्रोजेक्ट का, उसमें जितने भी प्रोविजंस डाले गए थे, वहाँ पे कितने जेटीज होनी चाहिए, क्या क्या इक्विपमेंट्स करना है, लाइफ सेविंग के लिए क्या क्या इक्विपमेंट्स वहाँ रखने होंगे जो है, उन सारों को भी जो वहाँ पे उनकी भी चकासनी चल रही है। और एफएसएल को साथ में रख के जितने भी एविडेंस हैं वो कलेक्ट किए जा रहे हैं, जिससे इस केस को पूरी मजबूताई हम लोग दे सकें जो है।
सर, जिस तरह आपने बताया कि जो बोट ऑपरेटर है अनस्किल्ड है, तो जो फायर डिपार्टमेंट और वीएमसी डिपार्टमेंट के द्वारा जो इग्नोरेंस तपास में आएगा तो उनके सामने कार्रवाई होगा?
ये सारी चीज़ें अभी जो इनके दो एक्यूज जैसे निकले जो डे टू डे वहाँ पे देखते थे, परेश और नीलेश, तो इन सब में के एक बार इनका जो अभी हम लोग धरपकड़ करने के लिए पूरी टीमें लगी हुई हैं, अरेस्ट होने के बाद इनके इंट्रोगेशन में सारे मुद्दे हम लोग लेने वाले हैं कि जितने जितने मुद्दे हैं उस मुद्दे के आधार पर जितने भी क्रिमिनल नेगलिजेंसी आएगी सभी के विरुद्ध में एक्शन उसमें लिए जाएंगे।
પ્રેસ નોટ બના કે
मैं डाल पेस्ट डाल પેસ્ટ નાખી દઈએ.
हाँ, પ્રેસ નોટ બના કે भी આપી દે છે.
ગ્રુપમાં.